એ ભાઈ વ્યવસ્થિત, સોરી સાહેબ, ક્ષમા માંગુ છું સાહેબ આપની. વિસાવદર ભેસાણના મત વિસ્તારના એક પણ કાર્યકર્તા ઊભા થઈ અને રસોડા તરફ ન જાય આવી અમારી નમ્ર વિનંતી છે. ક્ષમા કરજો સાહેબ, આપનું પ્રવચન વચ્ચેથી અટકાવી એક વિનંતી કરું છું, જમવાનું ચાલુ નહીં કરાવતા પ્લીઝ. ધન્યવાદ, આભાર. એ ભાઈ વ્યવસ્થિત, સોરી સાહેબ, ક્ષમા માંગુ છું સાહેબ આપની. વિસાવદર ભેસાણના મત વિસ્તારના એક પણ કાર્યકર્તા ઊભા થઈ અને રસોડા તરફ ન જાય આવી અમારી નમ્ર વિનંતી છે. ક્ષમા કરજો સાહેબ, આપનું પ્રવચન વચ્ચેથી અટકાવી એક વિનંતી કરું છું, જમવાનું ચાલુ નહીં કરાવતા પ્લીઝ. ધન્યવાદ, આભાર. એ ભાઈ વ્યવસ્થિત, સોરી સાહેબ, ક્ષમા માંગુ છું સાહેબ આપની. વિસાવદર ભેસાણના મત વિસ્તારના એક પણ કાર્યકર્તા ઊભા થઈ અને રસોડા તરફ ન જાય આવી અમારી નમ્ર વિનંતી છે. ક્ષમા કરજો સાહેબ, આપનું પ્રવચન વચ્ચેથી અટકાવી એક વિનંતી કરું છું, જમવાનું ચાલુ નહીં કરાવતા પ્લીઝ. ધન્યવાદ, આભાર.
એક સાથે ઊંચા કરશો, અવાજ આવે છે કે ભાઈ? બંને હાથ સાથે ઊંચા કરીને કહીશું, ભારત માતા કી.
હાલો.
અવાજ વિસાવદર સુધી લઈ જવાનો છે. ભારત માતા કી, વંદે વંદે. વિસાવદર અને ભેસાણના પેટા election માટે ઉમેદવારના સમર્થન માટે આટલી મોટી સંખ્યામાં સૌ આગેવાનો ભેગા થયા છે. એવા કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત વિસાવદર ભેસાણના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી કિરીટભાઈ પટેલ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા, ગુજરાત સરકારના મંત્રી અને સુરતના ધારાસભ્ય ઓલપાડના શ્રી મુકેશભાઈ પટેલ, રાજ્ય સરકારના મંત્રી અને કામરેજના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના મેયર ભાઈ શ્રી
એ ભાઈ વ્યવસ્થિત, સોરી સાહેબ, ક્ષમા માંગુ છું સાહેબ આપની. વિસાવદર ભેસાણના મત વિસ્તારના એક પણ કાર્યકર્તા ઊભા થઈ અને રસોડા તરફ ન જાય આવી અમારી નમ્ર વિનંતી છે. ક્ષમા કરજો સાહેબ, આપનું પ્રવચન વચ્ચેથી અટકાવી એક વિનંતી કરું છું, જમવાનું ચાલુ નહીં કરાવતા પ્લીઝ. ધન્યવાદ, આભાર.
દક્ષેશભાઈ માવાણી, સુરતના એમપી શ્રી મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, પૂર્વ ધારાસભ્ય અને મારી ટીમના પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી જનકભાઈ બગદાણા, શ્રી નરેશભાઈ પટેલ, શ્રી કાળુભાઈ ઇટાલિયા, મહામંત્રી શ્રી શ્રી કિરીટભાઈ, શ્રી નાનુભાઈ સાવલિયા, શ્રી બાળુભાઈ કથિરિયા, શ્રી અક્ષર બહુ ગાંધીજી જેવા છે એટલે પ્રોબ્લેમ છે, શ્રી પાનસુરિયા, શ્રી હર્ષદભાઈ રીબડિયા, ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો, શ્રી કરશનભાઈ ગોંડલિયા, શ્રી કિશોરભાઈ બિંદલ, નામી અનામી સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સમર્થક વિસાવદર અને ભેસાણની સીટને આ વખતે જીતીને ભારતીય જનતા પાર્ટીના ખોળામાં નાખવાની છે, એના માટે કટિબદ્ધ એવા સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. મિત્રો, બે હજાર બાવીસના ઇલેક્શનની અંદર એકસો ને બ્યાસીમાંથી એકસો છપ્પન સીટ જીત્યા હતા. તમારા સાથથી જ જીત્યા છે ભાઈ, તમે તાળી તો પાડો, તમારા મદદ વગર શક્ય જ નહોતું. અને આજે જ્યારે વિધાનસભાની અંદર એકસો ને એકસઠ સીટ છે, એને એકસો ને ત્રેસઠ કરવાની છે, એમાં તમારા બધાનો સાથ માંગવા માટે આવ્યો છું. આપણને ખબર છે કે બે મહિનાથી એક ઉમેદવાર એ ભારતીય જનતા પાર્ટી માટે અપપ્રચાર કરી રહ્યો છે. ઉમેદવાર ત્યારે નક્કી જ નહોતા, પરંતુ એને એક એક શબ્દ, એક એક વાક્ય તમે જુઓ તેમાં ભારતીય જનતા પાર્ટી અને એના કાર્યકર્તાઓ માટે ઘસાતો એક પણ શબ્દ બોલવાનો એમણે બાકી નથી રાખ્યો. એમના એક નેતા દિલ્હીથી આવ્યા હતા, ગુજરાતના બે હજાર બાવીસના election વખતે આવ્યા ત્યારે પણ કહેતા હતા કે લખી લો, અમારી સરકાર બનવાની છે. એકસો ને બ્યાસી સીટ ઉપર ઉમેદવાર ઉભા રાખ્યા, એકસો ને છત્રીસ સીટ ઉપર એની ડિપોઝિટ જમા થઈ ગઈ. એવા નેતા હવે ગુજરાતમાં ફરી જીતવા માટે આવ્યા છે. યમુનામાં અને તાપીમાં ઘણું બધું પાણી ત્યાર પછી વહી ગયું. લોકસભામાં પણ ગુજરાતમાં કોઈ ખાતું એમનું ખુલ્યું નહીં.
દિલ્હીની જે એક સરકાર ચલાવતા હતા એ દિલ્હીના લોકો એમને ઓળખીને એમને પોતાને પણ હરાવી દીધા. એવા એ નેતા કે જેના માટે મારે કોઈ શબ્દ પ્રયોગ કરવો નથી, જેનું નામ પણ બોલવા માટે હું તૈયાર નથી, એ હવે ચેલેન્જ કરે છે તમને કે વિસાવદર જીતીને બતાવો. આ ચેલેન્જ તમારા માટે છે. ભારતીય જનતા પાર્ટીનો એક એક સમર્થક, એક એક કાર્યકર્તા, એક એક આગેવાન, અને હું તો વિશ્વાસ સાથે કહું છું, હું તો ડંકાની ચોટ ઉપર કહું છું કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો જે વિકાસ થયો, જે રીતે ભારતીય જનતા પાર્ટી આગળ વધી, એમાં સૌરાષ્ટ્રના સુરતમાં રહેતા ભાઈ બહેનોનો ખૂબ મોટો ફાળો છે. તમારા કારણે જ સૌરાષ્ટ્રના એક એક ગામ સુધી તમે ભારતીય જનતા પાર્ટીને એક એક ઘર સુધી લઈ ગયા, અને એના કારણે જ્યારે આપણે ક્યારેય સરકાર બનાવી શકતા નહોતા, હવે ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી એક ધારું શાસન જે ગુજરાતમાં કરે છે એનો સૌથી મોટો જસ જો કોઈને જાય છે તો એ આપ સૌને જાય છે. મિત્રો, એના માટે આપનો આભાર પણ છે, આપ સૌને અભિનંદન પણ છે. પણ એકસો છપ્પન જીતવાનો જે આપણને એનો હર્ષ છે, અને આજે જ્યારે એકસો એકસઠ પર આપણે છીએ ત્યારે આપણા માટે આ એક સીટ ચેલેન્જ બની ગઈ છે. બારમાં નહીં જીત્યા, સત્તરમાં નહીં જીત્યા, બાવીસમાં પણ નહીં જીત્યા, પણ હવે આ એક વધારાનો મોકો એ આપ સૌને મળી રહ્યો છે, ત્યારે આ વખતે ચૂકતા નહીં એવી મારી આપ સૌને વિનંતી છે. મિત્રો, આખો દેશ પ્રગતિ કરતો હોય ભારતીય જનતા પાર્ટીના શાસનમાં, આખું રાજ્ય એ મોડલ રાજ્ય તરીકે આખા દેશ અને દુનિયામાં ગુજરાતના વખાણ થતા હોય, અને એક વિકાસના કામો સાથે મોટા મોટા પ્રકલ્પોને પૂર્ણ કરવા માટે તમે બધાએ જે જહેમત કરી છે એની અંદર આ એક સીટ નહીં હોવાને કારણે જે વિસાવદરમાં તમે તમારા સગા સંબંધી મિત્રો અને તમે જ્યારે જતા હશો ત્યારે જોઈ લો કે આખું ગુજરાત વિકસિત થઈ રહ્યું છે, આખો દેશ વિકસિત થઈ રહ્યો છે. પણ જે ભૂલો થઈ છે બારથી માંડીને ચોવીસ બાવીસ સુધી, એના કારણે વિસાવદર અને ભેસાણનો જે રીતે વિકાસ થવો જોઈએ એ થયો નથી. ત્યાંનો યુવાન નિરાશ છે, ત્યાંનો કિસાન નિરાશ છે, ત્યાંની બહેનો નિરાશ છે. એમને એમના ઉજ્જવળ ભવિષ્યની રાહ જોઈને બેઠા છે કે ભારતીય જનતા પાર્ટી આખા દેશનો ને ગુજરાતનો વિકાસ કરે છે, વિસાવદરનો કેમ થતો નથી. મારે આપ સૌને વિનંતી કરવાની છે કે આપ સૌ વાર તહેવાર સમયાંતરે લગ્ન પ્રસંગે જ્યારે સૌરાષ્ટ્રમાં જાઓ છો, તમારી વાતને ત્યાં બહુ શાંતિથી સાંભળવામાં આવે છે, તમારી વાતોમાં વિશ્વાસ કરવામાં આવે છે. તમે જ્યારે કહેશો કે જો વિસાવદર અને ભેસાણનો વિકાસ કરવો હોય તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવો પડે, તો જ એનો વિકાસ સંભવ થવાનો છે. તમારા મનમાં જે સપના છે, તમારી આંખોમાં જે આશા છે, જે અપેક્ષાઓ છે, એ જો પૂર્ણ કરવી હશે તો બાર, સત્તર, બાવીસમાં કરેલી ભૂલોનું પુનરાવર્તન ન થાય એની તકેદારી લેવા માટે તમારે પણ આંખમાં તેલ નાખીને ત્યાં રહેવું પડશે. કેટલાય લોકો આવશે, લોભ આપશે, લાલચ આપશે, ધમકીઓ પણ આપશે, ગેરમાર્ગે દોરાવાનો પ્રયત્ન કરશે, ભ્રમ ફેલાવવાનો પણ પ્રયત્ન કરશે. પણ તમે તો સુરતમાં રહો છો, તમે સુરતનો વિકાસ જોયો છે. વર્ષો પહેલાનો ખુલ્લી ગટરોથી ઉભરાતું આ શહેર આજે જ્યારે દેશમાં સ્વચ્છતામાં પણ પહેલો નંબર મેળવે છે, એ શહેરને પહેલો નંબર બનાવવામાં તમારી બધાની મહેનત છે. અને એ જ રીતે હવે વિસાવદરને પણ આપણે વિકસિત બનાવવાનું છે. તમે વિશ્વાસ અપાવીને આવજો કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલને જીતાડો. એક શિક્ષિત યુવાન છે, વર્ષોથી સંગઠનમાં કામ કર્યું છે, એના માટે અનેક વાતો ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન સામેના ઉમેદવાર કરશે, એના પાસે બીજો કંઈ હથિયાર નથી. પણ આપણા ભાતામાં ગુજરાતનો વિકાસ છે, દેશનો વિકાસ છે, ત્યારે વિસાવદરના વિકાસ માટે આપણે કમર કસવી પડશે. અને ઉમેદવાર તરીકે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ ભાઈ શ્રી કિરીટભાઈ પટેલને પસંદ કર્યા છે, ત્યારે એને જીતાડવામાં કોઈ કમી ન રહી જાય એની પણ કાળજી રાખવાની છે. ભાઈ શ્રી હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસમાં ચૂંટાયા હતા બે હજાર સત્તરમાં.
પચીસ હજાર મતે ચૂંટાયા હતા, પણ મારા સંપર્કમાં આવ્યા ત્યારે મેં એમને કહ્યું, ત્યારે એમણે કહ્યું, એમને વિશ્વાસ હતો કે કોંગ્રેસમાં રહેશે તો જીતી જશે, પરંતુ એમણે કહ્યું કે કોંગ્રેસમાં રહીને હું જીતીશ તો વિસાવદરને સૌથી મોટો હું અન્યાય કરીશ, હું વિકાસના કામો કરી શકતો નથી, વિરોધની પાર્ટીમાં રહીને હું ત્યાં એનો વિરોધ કરું એના કારણે વિસાવદરનો વિકાસ થતો નથી, મારા કારણે વિસાવદર અને ભેસાણને અન્યાય થાય છે એ મારાથી જોવાતો નથી. અને એમણે ભારતીય જનતા પાર્ટીમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબમાં વિશ્વાસ વ્યક્ત કર્યો અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. હારી ગયા, સાત હજાર મત માટે હારી ગયા, પરંતુ એક પણ દિવસ એમણે પાર્ટી છોડવાનો વિચાર નથી કર્યો. એ સતત લોકો સાથે સંપર્કમાં રહ્યા, એ સતત ખેતરોમાં ફરતા રહ્યા, ખેડૂત ભાઈઓને મળતા રહ્યા, કામ કરતા રહ્યા. એમને હતું કે ભલે વિસાવદરમાં મારી જીત નથી થઈ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના હાથમાં જ વિસાવદર અને ભેસાણનું ભવિષ્ય છે, એને જો વિકસિત કરવું હશે તો હું પાર્ટી બદલી નહીં શકું. મેં યોગ્ય નિર્ણય કરીને હું કોંગ્રેસમાંથી આવ્યો છું. હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પૂરી મહેનત કરીશ. આ વખતે પાર્ટી એમને ઉમેદવાર તરીકે એમનું નામ પણ ચર્ચામાં હતું, પરંતુ ઉમેદવાર તરીકે એમનું નામ જાહેર નહીં થયું. ત્યારે પહેલો ફોન એમણે મને કર્યો કે જરાય ચિંતા નહીં કરતા, હું માથા પર સાફો બાંધીને, એ પેલો બાંધે છે ને, શું બાંધે છે હર્ષદ? ફાડિયું, ફાડિયું બાંધીને ટ્રેક્ટર લઈને નીકળી જાય, બુલેટ લઈને નીકળી જાય. મને કે હું ફાડિયું બાંધીને નીકળી જઈશ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈને જીતાડવાના સંકલ્પ સાથે નીકળીશ. ભાઈ શ્રી ભૂપતભાઈ એ પણ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી હતા, એમને ટિકિટ નહીં મળી એના કારણે નારાજ હતા. મનુષ્યનો સ્વભાવ છે, જેને ખોટું લાગી જાય, લાગણીઓ હોય એ જ મનુષ્ય હોય. એમાં એમણે ભૂલ કરી, આ પાર્ટીમાં જોડાઈને જીત્યા, પણ આવીને મને મળ્યા ત્યારે એમણે કહ્યું કે મેં પાર્ટીમાં રહીને હું મહામંત્રી જેવી જવાબદારીમાં હતો અને છતાં મેં ભૂલ કરીને હું આપમાં ગયો, હું જીત્યો છું, પણ મારું મન ભારતીય જનતા પાર્ટીની સાથે છે, હું રાજીનામું આપવા માંગુ છું. અને એમણે પાંચ વર્ષ ધારાસભ્ય તરીકે રહીને એન્જોય કરવાને બદલે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને કામ કરવાનું નક્કી કર્યું અને રાજીનામું આપ્યું. તમે જુઓ છો મિત્રો કે કોર્પોરેટરને તમે રાજીનામું આપવાનું કોને, તો એટલા બધા પ્રેશર લાવશે કે ના, એને રાજીનામું નહીં લેવાય. પણ આ તો ભૂપત ભડવીર હતો, એણે તો એક મિનિટમાં રાજીનામું આપી દીધું. અને આજે જ્યારે એને ફરી ટિકિટ નથી મળી ત્યારે પણ એનાથી જે કંઈ થઈ શકે છે એ ભેસાણના વિસ્તારમાં એ ફરી રહ્યા છે, કામ કરી રહ્યા છે. હું પરમ દિવસે વિસાવદર જવાનો છું, ભેસાણ જવાનો છું. એમનો મને આજે ફોન આવ્યો કે તમે જ્યારે આવો છો ત્યારે મારા ગામમાં આવો છો, મારા ઘરે તમે ચા પીવા આવજો. અને મેં એને કહ્યું કે હું જરૂર તારા ઘરે ચા પીવા આવીશ. આવા કાર્યકર્તાના ઘરે જવાનો એક આનંદ હોય છે, એક ઉત્સાહ હોય છે, અને એના કારણે કાર્યકર્તા મોટો નથી થતો, પાર્ટી મોટી થતી હોય છે. મિત્રો, મારે આપ સૌને એટલું જ કહેવું છે કે ઇલેક્શનના પહેલા પણ મને અમુક મિત્રો મળ્યા, પરેશભાઈ પટેલે કાર્યાલયમાં મિટિંગ કરી, એમાં પણ સવાસો દોઢસો આગેવાનો આવ્યા હતા અને એમણે કહ્યું કે અમે ખૂબ મોટી સંખ્યામાં પ્રચાર માટે જવાના છે અને ત્યાં ઘરે ઘરે ફરીને અમારા સગા વાળા મિત્રો એ બધાને કન્વિન્સ કરીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત મળે એની વ્યવસ્થા અમે કરીશું, ચિંતાનું કોઈ કારણ નથી. અને એમણે જ આજની આ મિટિંગનું આયોજન કર્યું. એમણે જ કહ્યું કે બધા જ આગેવાનો, બધા જ ગ્રુપ, બધા જ એનજીઓ, એમને પણ આપણે એકવાર મળવું જોઈએ. અને એના કારણે મેં દિલ્હી જવાનું માંડવાળ કર્યું અને આપને મળવા માટે હું રોકાઈ ગયો. એ જીત જેના હાથમાં છે એવા આગેવાનો જ્યારે અહીં બેઠા હોય ત્યારે એને દર્શન છોડીને બહાર જવાનું કોઈ હાલતમાં પાલવે નહીં. મિત્રો, હું આપના દર્શન કરીને ધન્ય થયો છું અને મને વિશ્વાસ છે કે તમારી તાકાત, ભારતીય જનતા પાર્ટી માટેની તમારી નિષ્ઠા એ આ વખતે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર વિસાવદરને ભેસાણની સીટ ઉપર જીતશે. એના મતદાન માટે પ્રયત્ન કરવા માટે, એના પ્રચાર માટે અને એના વિજય સરઘસમાં જોડાવા માટે હું આપ સૌને આજે જ આમંત્રણ આપું છું. મિત્રો મિત્રો દેશ કેવી સ્થિતિમાં છે?
ઓપરેશન સિંદૂર આપણે જોયું છે. મોદી સાહેબ એનું વર્ણન કર્યું, હું આપને કહીશ. એમણે કહ્યું કે પહેલી વાર પાકિસ્તાને હુમલો કર્યો, આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી અને ત્યારે નક્કી કર્યું હતું કે પાંચ કલાકની અંદર આપણા જવાનો પાકિસ્તાનનું ટાર્ગેટ પૂરું કરીને આતંકવાદીઓનો ખાત્મો બોલાવીને સહી સલામત પાછા આવી જાય. મોદી સાહેબનું આ પરફેક્ટ પ્લાનિંગ, એના કારણે પાંચ કલાકની અંદર સર્જિકલ સ્ટ્રાઇકમાં ત્રણસો જેટલા આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારીને આપણા એક પણ જવાન શહીદ નથી થયો અને આપણે બધા પાછા આવી ગયા. બીજી વાર ફરીથી અટકચાળો કર્યો પાકિસ્તાને અને તે વખતે આપણે એર સ્ટ્રાઇક કરી. ત્યારે પણ નક્કી થયું હતું કે ત્રણ કલાકની અંદર એર સ્ટ્રાઇક કરીને આપણા જવાનો પાછા આવી જાય. તમને ખબર છે કે આપણા અભિનંદન નામનો પાયલોટ અને આપણા દેશનું વિમાન લઈને જે એફ સિક્સટીન સૌથી મજબૂત યુદ્ધનું વિમાન ગણાય છે, એ પાકિસ્તાનના વિમાનને તોડી પાડ્યું. એનું પોતાનું પણ વિમાન તૂટી પડ્યું. એ પાકિસ્તાનના સૈનિકોના હાથમાં કેદ થઈ ગયો. પાકિસ્તાનમાં કે દુશ્મન દેશોના હાથમાં જ્યારે સૈનિક પકડાય છે ને, ત્યારે એને મોતથી પણ બદતર એની પર ટોર્ચર કરવામાં આવે છે. પરંતુ આ તો મોદી સાહેબની સરકારમાં આપણો પાયલોટ હતો. પાકિસ્તાનની તાકાત નહોતી કે એને નાની સરખી ઈજા પણ કરી શકે. અને મોદી સાહેબે કહ્યું કે અમારો પાયલોટ સહી સલામત ચોવીસ કલાકમાં આવી જવો જોઈએ, નહીં તો પાકિસ્તાનની હસ્તી મિટાવી દઈશું. ત્યાંના સંસદમાં ઠરાવ કરીને ઇમરાન ખાન ત્યારે ત્યાંના પ્રમુખ હતા, વડાપ્રધાન હતા, એમણે સહી સલામત તમે જોયો હશે અભિનંદનને, એના શરીર પર એક પણ ઈજાનું નિશાન નહોતું, એને સહી સલામત આપ્યો. આખા દુનિયામાં જેટલા પણ યુદ્ધ થયા છે એમાં પહેલી વાર દુશ્મન દેશના હાથમાં પકડાયેલા આવા કોઈ પાયલોટને સહી સલામત ચોવીસ કલાકમાં પાછો આપવો પડે એ મોદી સાહેબની સરકાર છે, એ ભારત છે, આ નવું ભારત છે મિત્રો. અને ત્રીજી વાર પહેલગામમાં એટેક થયો, આપણે બહેનોના સિંદૂરને ભૂસવાનો પ્રયત્ન થયો અને એનો કડક જવાબ મળ્યો. મોદી સાહેબે પહેલા પાંચ કલાક, બીજી વાર ત્રણ કલાક અને ત્રીજી વાર ફક્ત ત્રીસ મિનિટની અંદર આ ઓપરેશન પાર પાડવાનું નક્કી કર્યું. મિસાઇલથી હુમલો કર્યો, અને ત્રેવીસ કલાકની અંદર આપણા બધા જ સૈનિકો અને વિમાનો સહી સલામત પાછા આવી ગયા. પાકિસ્તાન ઉઠીને આંખ ચોળે એના પહેલા એના ખાત્મો કરી નાખ્યો. સૌથી વધુ આતંકીઓને ત્યાંને ત્યાં ઢેર કરી નાખવામાં આવ્યા. બીજા દિવસે ધમકીઓ મળી કે રાત્રે એક વાગે મોટો હુમલો કરીશું. આ તો ભારત છે, નવું ભારત છે, એને કોઈ લલકારી ના શકે. અને એના વડાપ્રધાન તો નરેન્દ્ર મોદી છે, ત્યારે તો કોઈએ વિચાર પણ નહીં કરવો જોઈએ. આજે આપણા દેશની અપેક્ષા હતી કે બદલો લેવાવો જોઈએ. આના કરતા પણ મોટા એટેક થયા ત્યારે પણ આપણા દેશમાં કોઈએ વિચાર નથી કર્યો કે આનો બદલો લેવાય. પણ મોદીના નેતૃત્વમાં મોદી હે તો મુમકિન હે, એને સાચું પાડવા માટે લોકોની અપેક્ષાઓ હતી, લોકોનો વિશ્વાસ હતો. અને ત્રેવીસ મિનિટની અંદર આ આખો ઓપરેશન સિંદૂર એ સફળતાપૂર્વક પાર પાડીને આપણા પાયલોટ પાછા આવી ગયા. જ્યારે બીજા દિવસે ધમકી મળી ત્યારે મોદી સાહેબે એમ કહ્યું હતું કે પાકિસ્તાન જો ભારત પર હુમલો કરશે તો એનો જવાબ, ગોળીનો જવાબ ગોળાથી મળશે. પાકિસ્તાને વિચારી લેવું છે કે કાલે આ નકશા પર પાકિસ્તાન હશે કે નહીં હશે એને નક્કી કરવાનું છે. પાકિસ્તાનની હિંમત નથી થઈ અને છતાં મોદી સાહેબે સવારે એટેક કરીને છ જેટલા એરબેઝ એને નકામા કરી નાખ્યા, એના અનેક વિમાનો એને નકામા કરી નાખ્યા. એ ભારતીય જનતા પાર્ટીના આપણા વડાપ્રધાન, એનડીએના વડાપ્રધાન, ભારતના વડાપ્રધાન મોદી સાહેબે જે જવાબ આપ્યો છે, આ દિન સુધીની કોંગ્રેસની સરકારે ક્યારે આવો જવાબ આપ્યો નથી. એ આપવાની એની કોઈ કલ્પના પણ નથી, એની કોઈ તાકાત પણ નથી. અને એવા નેતૃત્વ જે આપણે ઊભું કર્યું છે, ગુજરાતમાંથી ઊભું થયું છે, એ નેતૃત્વને ગુજરાતનું એક કમળ આપણે વિધાનસભાનું આપવાનું છે. મિત્રો, મારી આપ સૌને વિનંતી છે કે કોઈ કચાશ ન રહી જાય, કોઈ ભૂલ ન રહી જાય, કોઈ ભ્રમ ન ફેલાવી જાય. તમે બધા આંખમાં તેલ નાખીને પહેરો કરજો. મતદાનના દિવસ સુધી સતત જાગ્રત રહેજો.
અને પૂરેપૂરું મતદાન થાય. મતદાન ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલ માટે થાય, એને વિજયી બનાવવાની જવાબદારી હું આપ સૌને સોંપવા માટે આવ્યો છું. આપ સૌ પાસે મારી વિનંતી છે કે આપનો સાથ અને સહકાર એ સતત મળતો રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી એનું જે આ ભવિષ્ય, એનું ઉજ્જવળ ભવિષ્ય એ તમે લખ્યું છે અને એમાં એક વધારાનું છોગું એ તમારા ઉમેરવાનું છે. એ જ મારી આપ સૌને વિનંતી છે. મિત્રો, ફરીથી આટલી મોટી સંખ્યામાં તમે આવ્યા એના માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનીને હું મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી.